તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે ભારતીય ટપાલ વિભાગની અંદર ગ્રામીણ ડાક સેવકની જે ભરતી આવી છે તેના વિશે વાત કરવાના છીએ, જેની અંદર 44,000 કરતાં પણ વધારે જગ્યા પર ભરતી કરવામાં આવી છે. તો એના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો આના ઓનલાઈન ફોર્મ કોણ ભરી શકશે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ શું છે, શું પગાર ધોરણ છે, કોણ આના ઓનલાઈન ફોર્મ ભરી શકે, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તેમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ અહીંયા એક લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે, જેની અંદર કયા રાજ્યમાં કેટલી ભરતી આવેલી છે તેનું એક અહીંયા લિસ્ટ આપેલું છે. તો આપણે ગુજરાતની અંદર જોશું તો ગુજરાતની અંદર જે જનરલ કેટેગરીમાંથી આવે છે એમાં 910 જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ ઓબીસીમાં આવે છે એમાં 482 જેટલી જગ્યાઓ છે. ત્યારબાદ એસસી કેટેગરીમાંથી આવે છે એના માટે 86 જગ્યા છે. ત્યારબાદ એસટી કેટેગરીમાંથી આવે છે એના માટે 301 જગ્યા. ત્યારબાદ ઈડબ્લ્યુએસમાંથી જે લોકો આવે છે એમાં 197 જગ્યા અને પીડબ્લ્યુડી માટે અલગ અલગ જગ્યાઓ આપેલી છે. તો આ રીતે 2000 પ્લસ જગ્યાઓ ગુજરાતની અંદર છે અને કુલ ટોટલ 44,228 જગ્યાઓ આખા ભારત દેશની અંદર બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોશું કે આની ઓનલાઈન અરજી કઈ તારીખથી કઈ તારીખ સુધી છે. તો 15/7/2024થી લઈને 5/8/2024 સુધી તમે આના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. જો તમારા કાંઈ ફોર્મની અંદર ભૂલ રહી ગઈ હોય તો તમે 6/8/2024થી લઈને 8/8/2024 સુધીમાં તમારો જે એપ્લિકેશન છે એની અંદર સુધારો કરી શકો છો. 8 તારીખ પછી તમે એની અંદર કાંઈ સુધારો કરી શકશો નહીં. તો આ મિત્રો, અહીંયા જગ્યાનું નામ આપેલું છે. તો જે જગ્યા ઉપર ભરતી પડી છે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર એટલે કે બીપીએમ. ત્યારબાદ છે બીજી જગ્યા આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર એટલે કે એબીપીએમ અને ત્રીજી જગ્યા છે ડાક સેવક. આ રીતે કુલ અલગ અલગ ત્રણ પ્રકારની જગ્યા પર ભરતી કરવામાં આવી છે. હવે આપણે બીપીએમનો પગાર ધોરણની વાત કરીએ તો 12,000થી લઈને 29,380 સુધીનું પગાર ધોરણ રહેશે. ત્યારબાદ એબીપીએમ અને ડાક સેવકનું પગાર ધોરણની વાત કરીએ તો 10,000થી લઈને 24,470 રૂપિયા સુધીનો પગાર ધોરણ રહેશે. હવે મિત્રો, એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારી ઉંમર છે એ 18 વર્ષ હોવી જોઈએ અને મેક્સિમમ ઉંમર તમારી 40 વર્ષ હોવી જોઈએ. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે કે તમારી શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ એના વિશે વાત કરીએ તો ધોરણ 10 પાસ તમે કરેલું હોવું ફરજિયાત રહેશે. જેને ધોરણ 10 પાસ કરેલું હશે એવા લોકો આ ભરતીના ફોર્મ ભરી શકશે અને સાથે સાથે 10મા ધોરણમાં મેથેમેટિક્સ એટલે કે ગણિત અને ઇંગ્લિશ વિષય હોવા જરૂરી છે. હવે મિત્રો, આનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે અહીંયા વેબસાઇટનું નામ આપેલું છે indiapostgdsonline.gov.in.
આ વેબસાઇટ ઉપર જઈને તમારે તમારું ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જો મિત્રો તમારું સબમિશન, જો તમારું આ મેરિટ લિસ્ટમાં નામ આવે તો તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો અહીંયા ડોક્યુમેન્ટ લિસ્ટ આપેલું છે. એક તો છે માર્કશીટ, ત્યારબાદ છે આઈડેન્ટિટી પ્રૂફ, જેની અંદર આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કોઈ પણ એક ચાલે. ત્યારબાદ કાસ્ટ સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો, પીડબ્લ્યુડી સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો, ત્યારબાદ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો, ત્યારબાદ ટ્રાન્સજેન્ડર સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો, ત્યારબાદ છે ડેટ ઓફ બર્થ પ્રૂફ, એની અંદર તમારો જન્મ તારીખનો દાખલો અથવા લિવિંગ સર્ટિફિકેટ કોઈ પણ ચાલે. ત્યારબાદ મેડિકલ સર્ટિફિકેટ જોશે જો લાગુ પડતું હોય તો. અને જે નીચેનું છે એ ગુજરાત માટે નથી, ફક્ત ને ફક્ત અરુણાચલ પ્રદેશ માટે છે, તો આપણે એ ધ્યાનમાં લેવાનું નથી. તો ઉપરના જે ડોક્યુમેન્ટ છે એ તમારે ફરજિયાતના ધોરણે જોશે. હવે મિત્રો વાત કરીએ ફોર્મ ભરતી વખતે તમારી પાસે શું શું હોવું જરૂરી છે. એક તો તમારા મોબાઈલ નંબર હોવો જોઈએ, જેની અંદર એક ઓટીપી આવશે, તો તમારી સાથે એક મોબાઈલ રાખવાનો છે. ત્યારબાદ એક ઈમેલ આઈડી હોવી ફરજિયાત છે, જેની અંદર પણ એક ઓટીપી આવશે, તો તમારે ઓટીપી ફિલ કરવાનો રહેશે. ત્યારબાદ એક આધાર કાર્ડ નંબર જો તમારી પાસે હોય તો તમે નાખી શકો છો, ના હોય તો પણ ચાલે. ત્યારબાદ જે તમે દસમા ધોરણની અંદર દસમું ધોરણ જે પાસ કર્યું એની બધી જ માહિતી હોવી જોઈએ, દસમાના ધોરણની જે સર્ટિફિકેટ છે એનું માહિતી. ત્યારબાદ એક ફોટો હોવો જોઈએ, જેની સાઇઝ તમારે 50 કેબીની રાખવાની છે. ત્યારબાદ એક સિગ્નેચર તમારે કરેલી હોવી જોઈએ, જેની સાઇઝ 20 કેબી હોવી જરૂરી છે. તો આટલા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના રહેશે. ત્યારબાદ આની અંદર ફીની વાત કરીએ તો તમારે 100 રૂપિયા ફી ભરવાની રહેશે. તો મિત્રો, આ થઈ ગઈ ડોક્યુમેન્ટની વાત. હવે આનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એ જોશું. તો તમારે indiapostgdsonline.gov.in નામની વેબસાઇટ ઉપર આવી જવાનું છે. એ વેબસાઇટ ઓપન કરશો એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં સૌપ્રથમ પહેલું સ્ટેજ આપેલું છે રજિસ્ટ્રેશન. તો તમારે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે એક ફોર્મ ખુલી જશે, જેની અંદર સૌપ્રથમ તમારે તમારો મોબાઈલ નંબર, ત્યારબાદ તમારું ઈમેલ આઈડી, ત્યારબાદ તમારે તમારું પૂરું નામ લખવાનું છે. જે રીતે દસમા ધોરણની માર્કશીટમાં હોય એ રીતે નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારા ફાધર અથવા મધરનું નેમ, ત્યારબાદ તમારી જે જન્મ તારીખ હોય એ લખવાની છે. ત્યારબાદ જેન્ડર મેલ ફિમેલ, ત્યારબાદ કોમ્યુનિટી, જો તમે એસસી, એસટી, ઓબીસી, જનરલ જેમાંથી આવતા હોય એ પ્રમાણે તમે અહીંથી સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારે તમારું સર્કલ એટલે કે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમે દસમું ધોરણ કયા સાલમાં પાસ કર્યું એ સાલ અહીંયા તમારે લખવાની છે. ત્યારબાદ અહીંયા કેપ્ચર આપેલું છે, એ કેપ્ચર ફિલ કરી દેવાનું છે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમને તમારો રજિસ્ટ્રેશન નંબર મળી જશે. રજિસ્ટ્રેશન નંબર મળી ગયા બાદ ફરીથી તમારે હોમ પેજ ઉપર આવી જવાનું છે અને એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારો જે રજિસ્ટ્રેશન નંબર તમને મળ્યો છે એ રજિસ્ટ્રેશન નંબર અને સર્કલ પસંદ કરીને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ અહીંયા ખુલી જશે. એ ફોર્મની અંદર બધી જ તમારે ડિટેલ તમારી ભરવાની છે. સામાન્ય સામાન્ય ડિટેલ છે એ તમારે બધી ભરવાની રહેશે અને ફોટો અને સિગ્નેચર તમારે અપલોડ કરવાના રહેશે. આટલું કર્યા બાદ તમારે ફી ભરવાની રહેશે. તો જે પણ કેટેગરીમાંથી આવતા હોય એ પ્રમાણે તમારે ફી ભરવાની રહેશે. જો તમને આનું ફોર્મ ભરતા ના આવડતું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તો આપણે એનો પણ વિડીયો પૂરેપૂરો બનાવી દેશું. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો, જેથી ઘણા બધા લોકો સુધી આ વિડીયો પહોંચી શકે, જરૂરિયાતમંદ લોકો સુધી આ વિડીયો પહોંચી શકે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.